તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ભાઈ, વ્લોગમાં તમારો બધાનો સારો સપોર્ટ છે, કેમ કે કેટલાય દિવસ પછી ચાલુ કર્યું તો પણ આ બધું વ્યૂ વ્યૂ બધા સારા આવે છે, બધી એની પબ્લિક છે, બરોબર છે. અને આજ છે મારા દાદાની તિથિ, એટલે આમ જો મઢમાં આજ તમને બતાવે, બરોબર છે, મઢ કેવો બનાવ્યો, પહેલાં કેવો હતો અને કેવો બનાવ્યો. છેલ્લે સુધી બન્યા રહીજો, કેમ કે લાઇટિંગ બાઇટિંગ બધું એક નંબર કર્યું છે. અત્યારે તમને દિવસના થોડાક સીન બતાવી દઉં અને પછી રાતના પણ બતાવી દઉં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને. દેવળિયા ગયા હતા, આમ જો સમોસા લેવા, જથ્થાબંધ સમોસા લેવા છે, બરોબર છે. 3-4 કિલો જેટલા લઈ આવ્યા છે, કેમ કે આજનો ઓર્ડર છે, દાદાની તિથિ છે એટલે છોકરાઓને સમોસા દેવાના છે. તો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અમે હજી તો જમવાનું બાકી. શું કેવું એવું લાગે? હે, ભૂખ લાગી છે ને? કેવી ભૂખ લાગી છે? ફૂલ. એમ થાય બધા સમોસા ખાઈ જાવ. હે,
વાહ દીદી, વાહ દીદી.
કાસે કાસા ખાઈ જાવ. વાહ ભગવાન, આમ જો મહિલો પણ ઊભો છે કંઈક અલગ સ્ટાઇલમાં.
Thanks.
તો મિત્રો, જમી કારવીને આપણે આવી ગયા છીએ બારા, અને બારા આવ્યા ને તો એક ભાઈને મેં જોયા, અને જોયા તો કેવું લાગ્યું મને ખબર હ? જો આવું લાગ્યું. અને ફોનમાં કંઈક કહીનો કંઈક ફોનમાં કરે છે. હવે વિડીયો કોલમાં કોઈને યાર વાત કરતો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો હું હોય તો કોને ખબર હવે. હે, ફોટા છે કે કો આ તો ગોદ તારા ફોટા છે. મેં કીધું હું છે વળી ભલામણ. હાલ આપણે પાવ લેવા જવું છે. નામ જો ગાડીમાં અહીંયા છે ને, ગાડીમાં યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખાવવાનો પ્લાન છે અને કા MMM412 vlogs લખાવવું છે. કાંઈક નવા જૂની લખાવી છે. હું લખાવી તમે કોમેન્ટ કરજો, કયું સારું લાગે ને તમે કોમેન્ટ કરજો. એ દેખો મિત્રો, મારો જગમગ જગમગ થઈ ગયો છે 500 રૂપિયાનું નાખીને. અત્યારે આમ જો જેનીના બટકા વિવલાને દે દેવાની વાત આવે ને કેવી ખારી થઈ જો. કે તો મમ્મી લેતો કે તો
લાવો વિવાન દે દો, લાવ લાવો બટકા વિવાન દે.
અભી મજા આએગા ના ભીડો.
દે દો, દે દો છે.
જો જો આમ જો લેતો વિવલા, એટલો એક તો ખરા, ખાલી એમનો લેતો ખરા.
દઈ દેવા છે વિવાને. દઈ દેવા છે, દઈ દેવા છે.
એક તો લેતો ખાલી એક તો ખરા, જતો ખરા, કાંઈ ન કરે, હું ઊભો છું લે.
કૂતરા બહુ ભહે છે, પણ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આ તો ખાબે અર્જુન વીટા એ ધનુષ એ બાણ. સમય આવે તેથી જવાબ આપશું.
जो विवा को वीव को बीता है, डरता है और नुबड़ा टेबलेट लेकर आया है, देख सकते हो आप लोग।
બરોબર છે.
ક્યાંય નબળા નથી.
એમને તો હેડને એક વખત લેતો હેડ તો આગળ ખબર ભી પડી જાય અહીંયા.
પણ નથી હતું.
प्यारी समझ गई।
હેડને પણ ખબર પડે, ભી પડી જાય. લાઈ દે દો, લાઈ દે દો, લાય લાય વીલા, હાલે હાલે વીલા હાલે.
માટી બીવે છે એટલે.
એટલે મને કાંઈ ન કરે, સર્વિસ થાય અહીંયા એટલે અહીંયા. સારું હાલો, હાલો, વાંધો નહીં મિત્રો, જોતા રહેજો. અત્યારે દુકાને જવાનો સામાન ઠેલો પેક થઈ ગયો છે, દફતર પેક થઈ ગયું છે. દુકાને જઈએ પછી મળી ત્યાં જઈને, બરોબર? આમ જો આપણો ફોટો લાગે, જો આ લાગે ને એમ લાગે આમ તો ફ્રેમ બનાવી લઉં મસ્ત મજાની. હા હા હા, જો લાગે છે ને એક નંબર ફોટો હે.
अरे अरे वाह, लेकिन ऐसा कैसे हो सकता है?
વાહ વિવલા વાહ, તારું નુબડું ટેબ્લેટ. હા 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 હા, ચાકા જેવો લાગે છે ભાઈ.
મજબૂત જોઈને.
હા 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 હા, થયું ભાઈ ભાઈ. ઓ હોય ઓ નકરું લીલું છે. મિત્રો અત્યારે આપણે દુકાન આવી ગયા છે ને એક આમ જો બેઠા બેઠા કામ કરવાનું છે. કયું કામ ખબર છે? આમ જો આવું કામ. આ વસ્તુ શું છે ખબર છે? આ વસ્તુ છે હાર કાઢવાની, બરોબર છે? આમ જો અહીંયા આમ ઘહવાનું અને આમ આમ કરવાનું. ઓ ભાઈ સાહેબ, ધવલભાઈ આવ્યા છે ભાઈ, દેવળિયાના મોટા દેવળિયાના મારા ગુરુ એવા ધવલભાઈ આવ્યા છે. વાહ ભાઈ વાહ, રામ રામ રામ, આવો પધારો પધારો. મિત્રો અત્યારે આમ જો નાના નાના ભૂલકા છોકરાઓ આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. અને અરે આ ભાઈ સાહેબ, ઓહો ભાઈ, અને તમને કોણ મારે છે? કોણ તમને?
तो चलिए शुरू करते हैं।
હે જો જો જો, અરે અરે, અરે. કોણ મારે છે? કયો કોણ મારે છે? હે બથા બથી, ઓ ભાઈ સાહેબ, બથા બથી બોલી ગઈ છે આપણી દુકાનમાં, જોઈ શકો છો તમે.
Once more, once more, once.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. અને આમ જો હું તમને હાલો રાતનો કીધું હતું ને તમને રાતનો નજારો બતાવું, આમ હાલો બતાવું જો મઢનો. તો મિત્રો અત્યારે આપણે દુકાને છે એને વાગવામાં થયા છે 10 વાગ્યાના આજુબાજુ. પણ આમ જો કોણ આવ્યું છે, આપણો પરમ મિત્ર ઉમેશ આવ્યો છે. એ રામ, શું છે મજામાં? અને આપણા દાદાને આપણે આમ જો શું કહેવાય પટ્ટી ને કુંભણિયા લેવા આવ્યા છે ભાઈ જીતુભાઈ. શું છે જીતુભાઈ, મજામાં? વાહ ભાઈ વાહ, કે ટેસ્ટ કરીને કહીજો કેમ છે, બરોબર છે ને? વાહ ભાઈ. અને જીતુભાઈ ની હમણાં સીઝન આવશે, તમને ખબર હોય તો કહી દો, મીરા બોન એવું કંઈક નામ છે ને? હા, મીરા બ્યુટી, મીરા બ્યુટી કરીને છે. અહીંયા શેરવાની થી લઈને આમ જો છોકરીઓની ચોલી બોલી જોરદાર કલેક્શન છે ભાઈ, સૂટ બૂટ ને હગાઈમાં ને આમ જો જ્યાં પહેરવું અહીંયા. શું કેવું તમારે?
અરે બહુ સારું સારું. અને
વાહ ભાઈ વાહ.
3 hours later.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને દેખો, જીની બેન રિહાઈ ગયા છે, કેમ કે ઉસકે લીએ હમ પાવ નહીં લેકર આએ હે. ક્યું ભૈયા? હા ભૈયા, નહીં ખાવું પાવ? પાવ ખાવું તું? હે, રોજ રોજ પાવ ખાવું ને, પાવ ખાવું ને, રોજ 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 પાવ, રોજ રોજ પાવ. હે, જો જો જોવાઈ જો, લઈ લે હાથ, લઈ લે હાથ, લઈ લે, લઈ લે હાથ. હા, પાવ ખાવાનું રોજ. હે, લઈ લે હાથ. ક્યાં મારું? હે, ક્યાં મારું? મારું? હે? મારું મારું મારું. આવું છે મિત્રો, બરોબર છે. તો ચાલો આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ, બરોબર છે. તો છેલ્લે સુધી વ્લોગ જોઈએ તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.